નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેર ડી ડિવિઝન પોલીસની સરાહનીય કામગીરી, તેરા તુજકો અર્પણ કાર્યક્રમ કરી મૂળ માલિકોને ચોરી થયેલી વસ્તુઓ પરત આપી. ડી ડિવિઝન 6 કરોડ 89 લાખનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરાયો. ગઈકાલે સાંજે ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં Gotri police station, Akota police station, Atladara police station, JP police સ્ટેશનમાં ચોરાયેલા મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરાયો. તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં અલગ અલગ ચોરીના બનાવોની ફરિયાદને લઈને પોલીસે મૂળ માલિકોને ચોરી થયેલી વસ્તુઓ પરત કરી, જેમાં અકોટા પોલીસની ખૂબ સરાહનીય કામગીરી, તેરા તુજકો અર્પણ કાર્યક્રમ જોવા મળી. અકોટા પોલીસે 3,50,000 જેટલા મુદ્દામાલ રિકવર કરી મૂળ માલિકોને આપવામાં આવ્યા હતા. સાથે ડી ડિવિઝનમાં આવતા ચાર પોલીસ સ્ટેશનના પીઆઈ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત સરકારશ્રીના તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અનુસંધાને વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રીની સૂચના અને માર્ગદર્શન મુજબ ઝોન 2ના ડીસીપી શ્રી અભય સોની સાહેબના માર્ગદર્શન હેઠળ આપણે ડી ડિવિઝનના પોલીસ સ્ટેશન જે છે, અકોટા, ગોત્રી, જેપી અને અટલાદરા, એ પોલીસ સ્ટેશનના આજે મળી અને અહીંયા એક તેરા તુજકો અર્પણ કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં 6,89,000નો કુલ મુદ્દામાલ ફરિયાદીને આજે પરત સોંપવામાં આવેલ છે, જેમાં રોકડ રકમ, દાગીના, મોબાઈલ, રિક્ષા અને સ્કૂટર મળી કુલ 6,89,500નો મુદ્દામાલ આજરોજ અહીંયા ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે સુપ્રત કરવામાં આવેલ છે.
સર, રોકડ રકમ પણ પરત કરવામાં આવી છે ખાસ કરીને?
હા, એ જે રોકડ રકમ રિકવર થયેલી ઘરફોડ ચોરીમાં, એ એને ફરિયાદીને નામદાર કોર્ટમાંથી હુકમ મેળવી અને પરત કરવામાં આવેલ છે.
સર, કયા કયા વિસ્તારમાંથી આ જે આપવામાં આવે છે આજે?
ગોત્રી વિસ્તારમાંથી આ જે ઘરફોડ ચોરીનો મુદ્દામાલ છે એ દાગીના છે, જ્યારે રોકડ રકમ જે છે અકોટા પોલીસ સ્ટેશન વિસ્તાર.